જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે સ્વિફ્ટ ગાડી જોઈ રહ્યા છો, સ્વિફ્ટ ગાડી વેચાવા માટે આવેલી છે. સાવ ઓછી કિંમતમાં સ્વિફ્ટ ગાડી વેચી દેવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, તમે જે આ ગાડી જોઈ રહ્યા છો, આ ગાડી ફક્ત એક લાખની સિત્તેર હજારમાં જ ગાડી વેચી દેવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ ગાડી વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. તે પહેલાં મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે સ્વિફ્ટ ડિઝાયર ગાડી જોઈ રહ્યા છો, ગાડી વેચવાની છે. તે પહેલાં મિત્રો, જો તમારે કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો, આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવી. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું. મિત્રો, તમે જે સ્વિફ્ટ ડિઝાયર ગાડી જોઈ રહ્યા છો, પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી જોવા મળી રહેશે. ગાડીમાં સિક્વન્સ કીટ સીએનજી જોવા મળી રહેશે. ગાડીના મોડલ વિશે વાત કરું તો બે હજાર નવનું મોડલ છે આ સ્વિફ્ટ ગાડીનું. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. વ્હાઇટ કલર ગાડી છે, એન્જિન પાવરફુલ જોવા મળી રહેશે. નોન એક્સિડેન્ટ ગાડી, સાચવેલી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે સ્વિફ્ટ ડિઝાયર વેચવાની છે. નોન એક્સિડેન્ટ ગાડી છે, એન્જિન પાવરફુલ, કાટ કે સડો જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે સ્વિફ્ટ ડિઝાયર વેચવાની છે. સિક્વન્સ કીટ સીએનજીમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત એક લાખ સિત્તેર હજાર રાખેલી છે. બે હજાર નવને અગિયારમા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહેશે. થર્ડ ઓનરની ગાડી છે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ સ્વિફ્ટ ગાડી તમને પ્રોપર કુકાવાવ જોવા મળી રહેશે. પટેલ ઓટો કુકાવાવ, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે આ ગાડી ખરીદી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ સ્વિફ્ટ ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ સ્વિફ્ટ ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. આ સ્વિફ્ટ ગાડીના માલિકનો નંબર સત્તાણું બે ઓગણએંસી સત્તાવન પાંચ સડસઠ તે આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે સ્વિફ્ટ ગાડી વેચવાની છે. મિત્રો, તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને રૂબરૂ મુલાકાત લેવા જવું, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ મુલાકાત લેવા ન જવું. બાકી તમે સ્વિફ્ટ ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો.